છેલ્લી ઘડીએ સટ્ટા બજારમાં ભાવ બદલાઈ ગયા છે.
તો વિસાવદરમાં ભાજપના જીતનો ભાવ એ 40 પૈસા લાગ્યો છે. આમ આદમી પાર્ટીનો જીતનો ભાવ એ 60 પૈસા લાગ્યો છે. જ્યારે કર્મની કઠણાઈ કો કોંગ્રેસમાં કોઈ ભાવ જ નથી ખુલ્યો. સટ્ટા બજારમાં કિરીટ પટેલને પાટીદારોના 22,000 જેટલા મત મળશે. વિસાવદરમાં ટોટલ 1,48,513 વોટ પડ્યા છે.
ઉપરના ગોપાલ ઇટાલિયાનો જો ટોટલ મત ગણો કે ગોપાલ ઇટાલિયાને તમે પાટીદારોના મત છે તે જોવો તો તે 42,000 મત છે, 8,200 મત બાકીની તમામ જ્ઞાતિઓ લખી છે તેના છે અને તેની સાથે જ અન્ય 15,000 મત મળે છે. તો છતાં પણ ગોપાલ ઇટાલિયા છે તે જીતની નજીક નથી પહોંચતા.
નમસ્કાર, વિશેષ રજૂઆત ગર્જનાદ સાથે હું કિશન આપનું સ્વાગત કરું છું. આવતીકાલે વિસાવદર અને કડીના પરિણામો છે. આખા ગુજરાતની જેની પર નજર છે એ નામ છે ગોપાલ ઇટાલિયા. કે ગોપાલ ઇટાલિયા જીતી જશે તો ગોપાલ ઇટાલિયા વિધાનસભામાં આમ કરશે, તેમ કરશે, ભાજપ કોંગ્રેસનું રાજકારણ પૂરું કરશે, આવી અનેક ચર્ચાઓ સોશિયલ મીડિયામાં ચાલી રહી છે. પણ ખરેખર ચૂંટણી પર પૈસા લગાડનાર માલેતુજાર બાબુઓ એટલે કે સટોડિયાઓ શું કહી રહ્યા છે? કારણ કે સટોડિયાઓ એ કોઈ પણ જીતે પણ સટોડિયાઓ દીક્ષિત પોતાનો ખિસ્સો ક્યારેય ખાલી થવા નથી દેતા.
એટલે સટ્ટા બજાર જીતી જતું હોય છે અને બુક્કી બજારમાં જ્યારથી ચૂંટણી જાહેર થઈ અને ચૂંટણીમાં જેમ જેમ સમય આવ્યો ત્યારે તમને કહી દઉં કે 55 પૈસા ભાવ છે તે ખુલ્યો હતો અને હવે છેલ્લી ઘડીએ સટ્ટા બજારમાં ભાવ બદલાઈ ગયા છે. છેલ્લી ઘડીએ સટ્ટા બજારમાં મોટા ઉલટફેર છે તે આવ્યા છે. કિરીટ પટેલે છેલ્લી ઘડીએ બાજી પલટાવી હોય તેવા સમાચાર છે તે મળી રહ્યા છે. સટ્ટા બજારમાં મતદાન બાદ કિશન, હવે ભારતીય જનતા પાર્ટી આગળ નીકળી છે.
બિલકુલ, તો વિસાવદરમાં ભાજપના જીતનો ભાવ એ 40 પૈસા લાગ્યો છે. વિસાવદરમાં આમ આદમી પાર્ટીનો જીતનો ભાવ એ 60 પૈસા લાગ્યો છે. જ્યારે કર્મની કઠણાઈ કો કોંગ્રેસમાં કોઈ ભાવ જ નથી ખુલ્યો. સટ્ટા બજારના મતે કિરીટ પટેલની જીત થશે. સટ્ટા બજારના એનાલિસિસ પ્રમાણે વિસાવદરમાં આપને પાટીદારોના સૌથી વધુ મત મળશે. વિસાવદરમાં ઇટાલિયાને પાટીદારોના 40,000 જેટલા મત મળશે. સટ્ટા બજારમાં કિરીટ પટેલને પાટીદારોના 22,000 જેટલા મત મળશે. વિસાવદરમાં કોંગ્રેસને પાટીદારોના નહિવત વોટ મળશે. કિરીટ પટેલને અન્ય સમાજના મત સારા એવા સટ્ટા બજારમાં મળી રહ્યા છે. વિસાવદરમાં ટોટલ 1,48,513 વોટ પડ્યા છે. સટ્ટા બજારના મતે ઇટાલિયાને દીક્ષિત 63,200 મત મળશે.
તો કિરીટ પટેલને 65,700 મત મળશે તેવું એનાલિસિસ સટ્ટા બજારનું છે. તમને સ્પષ્ટતા કરી દઉં કે આ ન્યૂઝ રૂમ ગુજરાતનું કોઈ એનાલિસિસ નથી, સટ્ટા બજારનું છે કે જેમાં કોંગ્રેસને ફક્ત 19,000 મત મળશે, પરંતુ કોંગ્રેસ જે મત લઈ જઈ રહ્યું છે તેમાં પાતળી સરસાઈથી ભારતીય જનતા પાર્ટીનો જીત થતા દેખાઈ રહ્યું છે. અમે તમને એક ટેલી પણ તૈયાર કરી છે, તે પણ અમે તમને બતાવી રહ્યા છે કે જો આ ટેલી તમે ત્રણ નામ ઉમેદવાર gopal italia, Kirit Patel અને નીતિન રાણપરિયા, જેમાં પાટીદારોમાં ગોપાલ ઇટાલિયાને 40,000 મત મળશે અમે પહેલા કહ્યું તેમ, તો કિરીટ પટેલને પાટીદારોના ફક્ત 22,000 મત મળશે તેવું એનાલિસિસ છે. તો તે સિવાયની જે જ્ઞાતિઓ છે, દલિત, કોળી, આહિર, પ્રજાપતિ અને મુસ્લિમ, આ સમાજમાં પણ ગોપાલ ઇટાલિયાને 8,200 જેટલા મત મળે તેવું અનુમાન છે. તો કિરીટ પટેલને આ તમામ સમાજના 11,700 મત મળે તેવું અનુમાન છે. કિશન,
બિલકુલ, તો અન્યના 15,000 જેટલા વોટ એ ગોપાલ ઇટાલિયાના ખાતામાં જાય તેવું અનુમાન છે. બાકીના જે વોટ છે કિરીટ પટેલને મળે તેવી શક્યતા છે. એ ટેલી વધારે રાખો જેથી દર્શકોને ખબર પડે કે સટ્ટા બજાર શું કહી રહ્યું છે. આ આંકડા અમારા કે ન્યૂઝરૂમના નથી, આ સટ્ટા બજારના આંકડાઓ છે. તેમનું
એટલે તમે ઉપરના ગોપાલ ઇટાલિયાનો જો ટોટલ મત ગણો કે ગોપાલ ઇટાલિયાને તમે પાટીદારોના મત છે તે જોવો તો તે 42,000 મત છે, 8,200 મત બાકીની તમામ જ્ઞાતિઓ લખી છે તેના છે, અને તેની સાથે જ અન્ય 15,000 મત મળે છે. તો છતાં પણ ગોપાલ ઇટાલિયા છે તે જીતની નજીક નથી પહોંચતા, 2 થી 2,500 મતનો ગાળો રહે છે અને ગોપાલ ઇટાલિયાને 63,200 મત છે તે મળે છે.
બિલકુલ અને ભાજપના 60 પૈસા જ્યારે આમ આદમી પાર્ટીના 40 પૈસા એ સટ્ટા બજારનો ભાવ ખુલ્યો છે. અને જે ભાવ છે એ ભાવની પરિસ્થિતિ પ્રમાણે ક્યાંક અત્યારે Kirit Patel બાજી મારતા શરૂઆતની જે સટ્ટા બજારના આંકડાઓ હતા દીક્ષિત, એ શરૂઆતમાં સટ્ટા બજારે ગોપાલ ઇટાલિયા પર વધારે પૈસા લગાવી રહ્યું હતું, ભાવ એ ગોપાલ ઇટાલિયાનો ખુલ્યો હતો. પરંતુ હવે જે સટ્ટા બજાર છે એ સટ્ટા બજાર પરંતુ જે
એટલે વિસાવદરમાં ભાજપની જીતનો ભાવ 40 પૈસા ખુલ્યો છે, જ્યારે આમ આદમી પાર્ટીની જીતનો ભાવ તે 60 પૈસા છે તે ખુલ્યો છે. એટલે તમને સ્પષ્ટતા કરીએ કે અત્યારે જે ઓછા ભાવ જેના સટ્ટા બજારમાં હોય છે તેને જીતની શક્યતાઓ છે તે વધી જતી હોય છે અને જેના વધારે પૈસા હોય છે તેની જીતની શક્યતાઓ છે તે ઓછી થતી હોય છે.
વધુ
ત્યારે સટ્ટા બજારનું આ ગણિત છે. જોકે અમે ગઈકાલે પત્રકારોનો સર્વે કર્યો હતો, તેમાં વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટીને 12 પત્રકારો કહેતા હતા કે વિજય થશે, 13 પત્રકારોનું આમ આદમી પાર્ટી વિજય થશે તેવું માનવું હતું.
એટલે વધુ બહુમતી આમ આદમી પાર્ટી સાથે હતી. લોકો કહેતા હતા, પત્રકારો કહેતા હતા કે ગોપાલ ઇટાલિયા એ જીતી જાય તેવી શક્યતા છે. જો કે સીટ વાઇઝ પણ અમે એક આંકડાઓ તૈયાર કર્યા હતા, એ સીટ વાઇઝ આંકડાઓમાં પણ ગોપાલ ઇટાલિયા એ મોટા પ્રમાણની સીટ ઉપર તેઓ આગળ હતા. જો કે હાલ જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એ પરિસ્થિતિના નિર્માણમાં ક્યાંક Kirit Patel એ બાજી મારી રહ્યા છે અને કોંગ્રેસને દીક્ષિત માત્ર 19,000 જેટલા વોટ જ છે. કોંગ્રેસનું અનુમાન હતું કે જે રીતે લોકસભામાં 48,000 જેટલા વોટ મળ્યા હતા.
એટલે કિશન, મને તો 19,000 પણ લાગે છે. જો 19,000માં કોંગ્રેસના આટલા મત પણ ન મળ્યા અને કોંગ્રેસ 13-14 હજાર મતે સમેટાઈ જાય છે, તો આખે આખી બાજી પલટાઈ ગઈ તમે એવું સમજી લો. આખે આખી બાજી ગોપાલ ઇટાલિયાની તરફેણમાં પણ જતી રહે એવું પણ થઈ શકે.
બિલકુલ, કારણ કે કોંગ્રેસ ઉપર જ ભારતીય જનતા પાર્ટીનો દારોમદાર હતો કે ભારતીય જનતા પાર્ટી એ જેટલા વોટ કોંગ્રેસના ખેમામાં જાય એટલી ભારતીય જનતા પાર્ટીને જે જીત છે એ જીતવામાં સરળતા મળે, એ જીતી શકે. એટલા માટે થઈ અને ભાજપ એ જેટલા વોટ કોંગ્રેસ મળે તેના માટે, કોંગ્રેસને મળે એના માટે એ પોતે પણ પ્લાનિંગ કરતું હતું કે જે એન્ટી વોટ છે કે જે ભારતીય જનતા પાર્ટીને મળે એમ નથી, એ વોટ આમ આદમી પાર્ટીને નહીં પરંતુ કોંગ્રેસને મળે. જો કે બુકીઓએ પણ દીક્ષિત સેફ ગેમ કરી છે. જે ડિફરન્સ છે તું જોવા જાતો માત્ર 20 પૈસાનો જ જે હાલ,
એટલે 20 પૈસાનો ડિફરન્સ છે, પણ આ બહુ મોટો ડિફરન્સ કહી શકાય. 20 પૈસાનો ડિફરન્સ છે એ બહુ નાનો નથી, પણ 2,500 મતનું ખૂબ નાનકડું માર્જિન અત્યારે દેખાઈ રહ્યું છે.
પણ કોઈ ક્લીન સ્વીપ એ નથી આપી રહ્યા બુકી કે જ્યાં રૂપ.
પરંતુ તમને સ્પષ્ટતા કરી દઈએ કે આ ભાવ સટ્ટા બજારના છે. પરંતુ હાલ જે રીતે વિસાવદરમાં મામલો ગરમાયો, કડીમાં પણ ભારતીય જનતા પાર્ટી સટ્ટા બજારના મતે જીતી રહ્યું છે, વિસાવદરમાં પણ ભારતીય જનતા પાર્ટી સટ્ટા બજારના મતે જીતી રહ્યું છે. હું તમને કહી દઉં કે વાવમાં પણ આ જ પરિસ્થિતિ હતી. તમામ પત્રકારો કહેતા હતા કે કોંગ્રેસ તે જીત થશે, તમામ પોલ એવા આવતા હતા, સોશિયલ મીડિયામાં પણ લોકો કહેતા હતા કોંગ્રેસ તે જીત થશે. સટ્ટા બજાર ત્યારે એવું કહેતું હતું કે ભારતીય જનતા પાર્ટીની જીત થશે અને પરિણામ પણ એવું જ જોવા મળ્યું.
પણ દીક્ષિત, જે અન્યની વાત હતી એ અન્યમાં કિરીટ પટેલે 32,000 જેટલા જે મતો છે એ ત્યાં સારી એવી લીડ એ ગોપાલ,
એટલે વાવમાં કોંગ્રેસ એવું માને છે કે એની બાજી બગાડી હોય તો તે બાજી બગાડનાર માવજી ચૌધરી હતા, અને અહીંયા કદાચ આમ આદમી પાર્ટીની કિશન બાજી બગડે છે તો એ કોંગ્રેસ નીતિન રાણપરિયા બગાડશે.
તો એ કોંગ્રેસ બગાડી રહી
ત્યારે કઈ રીતે તમે આ ભાવને જુઓ છો, કઈ રીતે તમને એવું લાગે છે કોણ જીતશે કોણ હારશે? પણ આ તમામની વચ્ચે અમે તમને કહી દઈએ કે તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ કરી દેજો, કારણ કે કાલે લાખો લોકો ન્યૂઝરૂમ સાથે આ પરિણામ છે તો જોવાના છે.
નથી કરી.
સૌથી પહેલા પરિણામ જોવાના છે. અમારી એવી આખી સિસ્ટમ છે તે સેટ થઈ ગઈ છે. ત્યારે તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હો તો કરી દેજો.
તમને પડે પડની અપડેટ મળશે, ક્યાંથી કયા વિસ્તારમાંથી કોંગ્રેસને લીડ મળી, કયા વિસ્તારમાંથી ભારતીય જનતા પાર્ટીને લીડ મળી કે ક્યાંથી આમ આદમી પાર્ટીને લીડ મળી, એ ચાહે કડી હોય કે વિસાવદર હોય, એ બંને વિધાનસભાની ચૂંટણીના પરિણામો પર નજર રાખીશું. પરંતુ આપને એક વિનંતી છે કે આપ અત્યારે જ ન્યૂઝરૂમને સબસ્ક્રાઇબ કરી લેજો. આવતીકાલે પણ વધુમાં વધુ લોકો સુધી લિંક મોકલજો, કાલે પણ સબસ્ક્રાઇબ કરાવજો. બુકીઓએ અત્યારે કમાવા માટે ભાવ ખોલ્યા છે, આપને વિનંતી કરું છું કે તમે આવા કોઈ સટ્ટાની ગેમમાં ના પડતા, કારણ કે કોઈ જીતશે ને કોઈ હારશે, એ ધારાસભ્ય બનશે, તમારા પૈસા જશે અને સટ્ટો રમવો એ ગેરકાયદેસર છે, તો આવી પ્રવૃત્તિઓમાં ના પડવું જોઈએ. પણ આ તો સટ્ટા બજાર છે, રાજકારણ છે, એટલે ચર્ચાઓ માટે ખાલી ચર્ચા કરી છે કે સટ્ટા બજાર આવું કહી રહ્યું છે. પત્રકારો ગોપાલભાઈને જીતાડી રહ્યા હતા, સટ્ટા બજારે કિરીટભાઈને જીતાડી રહ્યું હતું. જિલ્લા પંચાયત પ્રમાણના આંકડા એ બંને વચ્ચેની જે સરસાઈ છે એ ખૂબ ઓછી છે એવું દર્શાવી રહ્યા હતા. એટલે એક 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 બાબતનું રોજ આપણે વિશ્લેષણ કરી રહ્યા છે. વિશ્લેષણો ગમે છે તો ખાસ ન્યૂઝરૂમને સબસ્ક્રાઇબ કરવાનું દીક્ષિત ભૂલતા નહીં.
ભૂલતા નહીં. અને બસ આવા જ વિડીયો જોવા માટે જોતા રહો Newz Room Gujarat અને કાલે સવારથી જ અમારી સાથે જોડાઈ જજો, કારણ કે આપણે આ જ પ્રમાણેનું પરિણામ, સૌથી પહેલું પરિણામ, સૌથી ઝડપી પરિણામ અને સચોટ પરિણામ છે અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. અમને આપશો રજા. નમસ્કાર.
નમસ્કાર.